હેલો ગુજરાત પબ્લિક, ફરી એક વાર સ્વાગત છે તમારું હોપડે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ. જય ભાઈ ગાઈસ, મોટા ભાઈ પૈસાવાળા થઈ ગયા છે, ભોસડીનો ડ્રેગન એન્ટ્રી કરે છે. આપણે સોદીનો ઓગણત્રીસ વાળી ઓફર પડી હોય ને તે કપાવાનો વ્યાજ નથી. ક્યાંથી પૈસો કાઢવો? ગાંડમાંથી
હમાતો નથી પૈસો, હમાતો જ નથી.
સોદીના ઉપરથી નબળા દી શરૂ થઈ ગયા, ક્યાંથી ગાંડમાંથી પૈસો કાઢવો મારે?
નબળાથી
ના સાહેબ, મારે થઈ જાય યાર, મારે ક્યારેક શું કરવું?
રાય નથી જતું તને?
ના ના, મારે ક્યારેક થઈ જાય સાહેબ, એ થાય એ બધું કહી દો ભોસડી ના કે.
શું થઈ જાય તારે? અરે ભડવા મને નહીં કે કોને કહે કે મને શું થઈ જાય છે?
ના ના સાહેબ, એ નથી કહેવાય, થાય એ મને કહે મન થાય.
રહી જાય છે મહિના નથી રહી જતો ને
ના ના એવું નહીં. અરે ભોસડી ના આદમી શું લોડા એ હું એટલે ક્યારેક ક્યારેક તારે લિમિટ ક્રોસ કરો, ત્યારે લિમિટમાં રહી જાય, ભોસડી ના તું સમજે.
મહિના રહી જતા મને કહે હતો મારા મારા ભત્રીજા ટૂંક લેવું પડે.
એમાં સોદીના ડબલ રેટો ફાયરી વાળી ઓગ છે
ઓ ક્યાં પડી દેખાય નહીં તો ઓકે.
કે ભોસડીના કેટલી વાર એ ગા એ ગામ આખામાં ઓગું પડી તને લોડા ઓગ નથી દેખાતી કઈ?
એટલે ભાઈ હું હમણાં દાબેલી ખાઈ લઉં, મારા હાથ ચોટે થોડા રે.
ભોસડીને એકલા એકલા
હું ભાઈ એકલો ખાઈ લઉં, મારા પૈસા પંદર રૂપિયા હતા,
ના દાબેલી વીસ વાળી મને પંદર રૂપિયા બાકી રહી ગયા. હું સોદીના પાછો કે હું પૈસા વાળો, પાછો કે હું પૈસા વાળો લોડા દાબેલી ઉધારમાં ખા ભોસડીને.
પાંચ બાકી રહે, પાંચ બાકી રહી ગયા. એટલે છૂટા નહોતા ભાઈ, એને ખબર હતી છૂટા નહોતા આપણી પાસે.
કેટલા હતા? પાંચસો નોટ દીધી ભોસડીના.
બે હજારની નોટ હતી મારી પાસે.
બે હજારની નોટ તો બંધ થઈ ગઈ ને.
ક્યાં બંધ થઈ ગઈ?
કોણે કીધું?
લાય મને લાય, હું વાપરી જાઉં.
માને જ દેવી હોયા વગર મારી પાસે બંધ થઈ ગઈ. એ સમય આવ્યો તો ને નોટ બંધ થવાનો સમય આવ્યો તો ને એ વખતે બેંકમાં જમા કરી આવ્યા હતા ભાઈ.
ભાઈ નથી અહીંયા સારું રહે
આપણે આપણે કઈ બાકી જ નથી રહી ગયું ભાઈ, ફૂલ સપોર્ટમાં છીએ યાર.
હજી એલા હાલે. તને કોને અહીંયા તને કહેજો સોદું બનાવી દીધો ભાઈ.
સોદું બનતો નહીં સાહેબ, સોદું બનાવતો નથી. આપણા મોઢે છે ને સત્ય વચન જ હોય.
ઓલી શોપાય બંધા છે, આવ્યા
આ કોને મારે આ ભળવો પૂછીને મારે લોડાઈને કે કઈ શોપમાં
ઓલી શોપાય બંધા છે, આવ્યો જાવ શોપાય જો
મારી પાસે મીશા છે, હું ગાડી લઈને આવી. એ વણા પાવ ગાડી આપણી પાસે ગાડીની જોરદાર સ્કીન છે, ચમકતી. એ ઓલા ભાઈ લાલ એવું ફાઈટ થઈ ક્યાં છે માદર શું જોરે હમ હમો છે ભાઈ, દેજો માં સોદા હમણાં.
એ ઓલા લાલ બ્લુ પડી છે ઘણી.
જો હાલો એક
ઉભો રહી જાઓ અને દવ
જો ભોસડીનો ઝુંબે કરી માદર ચોદ. એ બસ હતી પડી છે ભાઈ, ઘરની માથે, તમારા ઘરની માથે બંધો છે.
ઉપર છે ને, ઉપર છે ને.
હા મ મ રિવાય થઈ જાય. જો ભોસડીનો પોટીયો ભાઈ ભાઈ રિવાય રિવાય
લ્યો અરે મારો મારી કરોડો ઓલી બગાડી શોપ ટિકિટ કે ભડવા
ઉપર ઉપર હું રિવાય થઈ જાય. ઓલા કે હેલ્પ કરે, હેલ્પ મી હેલ્પ મી.
इसको हेल्प कर रहे हैं भाई।
એ ભાઈ મદદ, એ મદદ મદદ. એ તારી માને ભડવો મારું કોણ એવો?
भाई रिवाइव लगा दो, भाई रिवाइव लगा दो, इसके पास रिवाइव लगा दो।
આ ભવિષ્યડીનો એનિમી છે. એ માના પિક્કી સોદુ
वाह भाई वाह, thank you.
આ લોડા તું એકલા એકલા દાબી લે ખરા ભોસડીના, મને કોઈ બચાઈ નહીં કે માદર સોદ. એ રિવાય તો કે તારી. હલો
એમાં એવું દાબેલીમાં થોડું ઓઇલ હતું, મારી સ્કીન થોડી ચોંટે છે.
આ ભાઈ ને તે વાલે છો તો પેટમાં ખાલો ન્યા નહીં સોંટતી તમે ફાસ્ટ ફૂડ. હા એની મણો ભડવો કેટલા ઓલો રિવાય કર્યું છે ને હવે ચારસો વાળું કર્યું ભિખારીનો.
છચ્ચો વાળો
એટલે અમને ખપ પડે ગાજ. અમારા માણસો છે ને લગ્ન ગાળામાં પડી જાય ને એમાં અમારે ખપ પડે છે યાર. અત્યારે
પેલા ગાળો લગન ગાળો
અમારે તો ક્યાં યાર કોણ બોલાવે કયો, અમારા સંબંધ એટલે હારા નથી ને કોણ બોલાવે લગનમાં. જય ભાઈ નીચે આવી જાઓ.
તમારા વગર ત્યાં નો જતો ભાઈ.
ભાઈની માને આ બંધો, આ ભોસડીનો બંધો સિંગલ માથે ઉતરવાનું લોડ કરી મા દર્શન ગેન પણ છોકરી ઉતરી જાય
બાઈ વારે બાતો હારો નક્કઈ શરમ જેવું કઈ છે તમને?
આય ને
રેમ આવું છું, રેમ આવું છું લાલા.
એટલે બીજો બંધો આવી ગયો.
મારી વાતું તારો ભાઈ આવે છે હોગળી વાળી ગન લઈ દઈ દઉં એના બધાને હમણાં મોઢામાં.
એ માદર તું અમને મારતી ને હમણાં તારી પટ્ટી ફાડ નાખું,
દલાલ આવ્યું તારે
ગાયન ફાડ નાખી જાય ભાઈ એને.
આ બાજુ ભાઈ, આ બાજુ.
દેખાવ છું
હા દેખાતું મને.
દેખાવ છું ને મેં હાલી રેસ કરશે.
હા હા બાય આ બાજુ રે.
જો ભોસડી ના તારી કાળિયા સોદેલ ના રીવા મારે બેઠે રીવા મારે બેઠે લોડા દેખા દેખા કરી સોદું બનાવી દીધું, મને ભોજના ગાંઠ પડી નાખી.
આવું આવું
ઓલા માદર ખુલ્લામાં રીવા કરે હે ગાંઠ મેરી
તું થાને ભાઈ રીવાય, તારે ક્યાં ગોદા કરો થઈ ગયો રીવાય.
એટલે લૂંટ કટ્ટો. એ લોડા ભોસડીના તને ક્યાં કટ્ટો વાપરતા આવડે? લે પાછો માને થવું તે પેલા લો
આ જો બંધો ઉતર્યો, આ ઉતર્યો, આ ઉતર્યો બંધો.
બે ગોળી, એક ગોળી ઉપર, એક ગોળી, એક ગોળી તમારા સામે ગોળી માર. ઉભે જા, બેઠો રે બેઠો રે બેઠો રે જામ આ બધાની મને શોધે ભોસડીના કહું છું એક ગોળી માર લે માર લે નહીં ત્યાં અહીંયા ન આવે.
બરોબર રીવા મારે, રીવા મારે. ગાડી ગાડી ગાડી.
જો આવ્યો એની મને શોધે, જો ઉતરી તે જો ભોસડીની માનો લોડો માહી ભોસડીની મરી ગઈ.
અરે ભાઈ મારના યાર ઇસકો. હાલો હું તો જીવી ગયો, હું તો જીવી ગયો.
બસ ગયો લે હા મેળે ગયો.
હા હું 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 જીવી ગયો.
હાલો મને રીવે કરવાનો છે હવે ખાલી.
હવે નહીં થાય રેવા.
આ ભડવી શોધીની કેટલી વાર જીવે. એ બંદો આવ્યો, બંદો ગયો કાલે પાસે થયો, માર માર ઓલો ટર્ન મરી ગયો. ક્યાં ગયો કાળિયો? અરે એક નંબર કાળિયા માં શોધાને ગેનમાં કાઢી દે મારે ભાગે સકમ ઉપર છે, ઠેકી જા ઠેકી જા ઠેકી જા હાલ માર ફોકસ કરી માર. અરે કાળિયા એક નંબર હે દાબેલી ખાઈને તારામાં એનર્જી આવી ગયો લોડું. ઉપરથી બંદા માં સોદામનો મરી જવાનો ટાઈગર. એ ભાઈ એ ભાઈ રીવા કરીને એસકે એસકે હેલો ભાઈ હેલ્પ મી.
ભીખો નથી માંગવાની કોઈ ભાઈ. હું તાર ભાઈ રેવાય કરે હમણાં ત્યાં ઘડી.
એની માને આ ભોસડીના સર્વેઇંગ વાળા બંદા લાગે બહેન ચોદ આપણામાં. જો મેળી મળ્યો ને પેલા બાંધવાની ગેણ મારવામાં રહેવા જો.
એ જ કરું. ભાગો ભાગો જોતો નહીં તો ભાગો જોતો નહીં.
હવે હવે મેળી મળ્યો અને કઈ મેળી મળ્યો ઓલો બંદો ફાઇટ લઈને જાય. હાલો એ ભાગે છે થોડી પાછી મારી રેડી. હાલો
આ કોઈક લેડીઝ કેરેક્ટર આવી ગયું છે.
એ કેરેક્ટર એ મારી મારે એ એની માને ઓલો છે ભોસડીનો બરોબર. પાંચમી વાર રિવાય કર્યો કોકે. એ આ છોકરી છે ને ભાઈ જો નામ લખ્યું માહી ભડવી ભડવી ભોસડીની ભડવી મરી ગઈ ને નાગી સોદીની.
મારી પણ મારી માહીની માહી. ઓ તેર મેડિકલ બોલ.
અરે ગાડી લઈને જાવ ને પાછી માર જાવ દે પકડ પકડ એની માનો સોદે પકડ ટોકન ટચ કરી લે કામ આવશે. રીવે કહી દે મને પૈકી માં શોધી નાખું ગમે નહીં. લોલો ભડવો મરી ગયો એને રીવે કરજે ભાઈ બને ના એ ભાઈ બને આપણને રીવે કરતો તો કાળિયા
આપડા કોઈને રેવા નહીં કરવાના ભાઈ. માહી થાય મારે કેટલા ટકે
છસો વાળા બેન કહી દે લે ફટાફટ. અરે રીવે કરતો કાળિયા કહી દે બેને આરસો નો નો લેતી હવે આરસો નો વધી જ નથી ક્યાંય. બરોબર એટલે મારો ભાઈ ના ના હવે કોઈ શોપ જ નથી વધી ક્યાંય.
નથી વિચારશું ને તમારી પાસે પડી છે ને શું કરવાનું? કોકનું ભરાવાનું.
હા તો એ અહીંયા છે આવીશો તું તો હું અહીંયા ઉતરું તો આરસો નો અહીંયા છે બે અહીંયા એક શોપ પડી છે.
આ ઉત્તર મારી પાસે એ કરશું.
જમીન પાસે તો રો લોડા આવશે હવે. આ બાજુ શું હું છે, બાજુ શું ની બાજુ એ.
આવું સારું.
ભાઈ જોઈ ભાઈ, હવે આરસુ નો લેવા.
કેટલા નંબર છે તારો? એક નંબર છે ને તારો?
હા એક નંબર શોધે ને ભાઈ, ગમે તે રેકડો તો લોડા બધું એક વસ્તુ કેવાનું ભોસડી નો તમને મારે.
કહેજો ભાઈ, મને મને ખબર ન હોય ભાઈ. હા ભડવા જાને હવે.
આ લોડા ફટાફટ હાલ બકા સુધી કરતો.
હમણાં હમણાં કોકની ગેંગ છોડ કે દોરે ઘડી.
ઓ એસડી વાય છે તમે ખોલો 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 જલ્દી, ઝોન આવી ગયો. ખોલો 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 ખોલો. ઓ ઓલા મેં લઈ ગયો.
લઈ લે લઈ લે લઈ લે.
એસડી વાય લેતો તો યાર,
ભોસડી ના કવર લેવું તું તારે સોદી ના સોતાનું વેસ્ટ લેવું તું ઓલો
કયું ખબર મારે વેસ્ટ વેસ્ટ મનમાં નથી થઈ મને. બે જાઓ
સાની મની નો રે ને એમાં નો બે તો ઓલા બે એ પાંચી કઈ છે ઈ.
બે જાઓ તમે. અત્યારે માદાર શોધ હવે આ મરદ માણાના ગાડીઓની બીકું ન હોય, શોધીને ગમે ત્યાં ધીંગાણું કરી નાખો આમ કરીને ફુર દર.
હા પણ ફોર વ્હીલર મારી. હા અહીંયા ફોર વ્હીલર.
માદર શોધ ગાડી જ નથી હાલતી ભોસડીની. ગાડીમાં પેટ્રોલ પૂરવું પડશે લોડું મારે.
હવે આ જો આ તારો ભાઈ ઉડે હો ગાડી.
અહીંયા અરે નહીં મને ક્યાં જાવ છો, ક્યાં છે તમે?
હા તું
આગળ એરિયામાં લઈ લો. અહીંયા લોડા બંદા બહુ વધારે છે ભોસડીના.
હાલો ભાઈ આ તો બંધ ઉતરે.
ઉ ભાગો ત્યાં ઉતરતા નહીં.
એક ઉતરતો તો મારી લે.
પેલા ઝોન કવર કરી લો ભાઈ, આપણે બધાની માં શોધી નાખશું.
કાંઈ વાંધો ના. હાલો
જ્યાં ડ્રોપ પાસે બંધો છે, જ્યાં સિંગલ બંધો આવે મારી પાસે. આવો છો તમે?
હા હા આવું છું રહી ગયો. લાલ આવ્યું તમારે પાસે આવી ગયો.
આવી ગયા?
હાલો
સિંગલ બંધો અંદર આવ્યો, મળ્યો ફોડજો. ક્યાં આવી ગયો?
આમાં છે
જો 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 ઈ
ગાડી ગાડી બંધ ઉતરો બંધ ઉતરો એ
મારે ગાડી હાંકી પડશે. પાટે રે મારી. તમે ક્યાં વહી ગયા?
આયા છો આયા છો.
ભોસડીના બે બંદા ઉતર લોડા ગાંઠ ફાણી બે જ મારી થઈ ગઈ શાંતિ કલેજામાં લોડા.
લ્યો લ્યો મરી બે મર્યા ને.
તારી મિશન શું બહાર જવાનું હતું ભોસડીના.
તારે રમવાનું જ નહોતું, તારે રમવાનું નહોતું ભાઈ. એમના એમને સિંગલ એક બંદા આવ્યો ને તો જીવી જાત હમણાં.
રેડી
મારે હમણાં ક્યાંય જીબડો થાય મારે હમણાં તો તને મારી કેમ નહીં
બોટિયા બંદા હતા લોડા મારી બે મારી લૂંટ જ આલ્ફા ને એવો કાંઈ આલ્ફા ને એવો. હવે મજા આવશે. હવે કાલે તું મારી લોડા આગો રહેજે બે ફૂટ ભોસડીના.
દસ ફૂટ આગળ રહી જાય ભાઈ. તો મારી પાસે આવજો, મારી પાસે આવજો. એક બંદો
હવે સોજીને હમણાં ગળા ફાવ ખોરે દે. શાંતિ રાખજે લોડા કે નબળા દી શરૂ કરી દે, મારે વાર નહીં લાગે ભોસડીના સોદેલના. તને ખબર નહીં મારી જે ભોસડીના હું સુઈ.
ભાઈ નબળા દીનો દીકરો તમને શોધીને
તું અહીંયા કાળિયા મને ઓળખતો નથી તું હું સુઈ
ઓળખું છું ભાઈ, તમને ઓળખી ગયા ભાઈ મેં તમને. તને તો ઓળખું છું પણ તું મને ઓળખી ન હોય મારા મોન્ટીડા
ભોસડી ના કે કાળિયા હું કે તેથી બીતો નહીં લોડા.
મને ઓળખી ન ગયો તો.
તા થાય તો લે લોડા. સોદીના ગામે ગામમાં માણસો મને ઓળખ્યા લોડા.
પણ તું મને ઓળખી ન ગયો ને ભાઈ.
ખાલી મને જોયો નથી તો વાત અલગ છે ગાય.
પણ તું મને ઓળખી ન ગયો બકા.
તો ઉનાળામાં ટાઢોડો શરૂ થઈ ગયો કે ભોસડીનું જો ઓહો પહાડ જો શોધીનો ઓ my God.
એસી ચાલુ કરાવો હવે પછી. એસી કદી ચાલુ કરાવવાનું છે?
એટલે નવા એરિયામાં અહીંયા ઉતર્યું. આ કાલે મારે રે હાલ તને શેર કરાવું. અરે માદર શોધ અહીંયા બંધા આવતા લાગે ભોસડીને.
લો હજારમાં ઉતાર્યો હોત તો
એટલે તમારી માના શોધીને તમને કોઈ એરિયો નહીં મળતો લોડો અહીંયા કોઈ.
બે સ્કોડ ઉતરી
આપણા છે બંદા તમતા બીવાનું નથી તો માં શોધી નાખશું ગામમાં નહીં.
મરી જવી છે ખબર ને ફતક કરતા
અરે ચીલ બ્રો જયભાઈ ચિંતા ના કરતા, મને બધું રમતા આવડતું છે.
ચીલ ચીલ કરીને ઓલે તો મરશું વધી તો ભલે શીરે પાછળ
અરે મમરા ભરી દો ભોસડીનું. માથે હતું તમારે પેલા હાલ માથે કોઈ આવે?
બંધ હોય લાલો તારો
જો વેક્ટર પડી. આ હેઠે કોઈ છે મારી?
આ એક બંદો છે, આ એક બંદો છે.
જો છે ભાઈ, આ કેમેરો ફરી જાય ડાયરેક્ટ.
પેલા બીજો આવી મારી ગયો વાલા.
કે ક્યાં છો?
આયા શું છું હુકવાંગ બની મને મારી ગયો. કાવતરો કરવું પડે ભાઈ ને. બરોબર છે વાલા, જાને રીવા મને લાલા શું ને રીવા કરી દે તડો
જો ભોસડીના ઘડી બંધ તો લોડો મારી નાખે. બોલ બોલ કર્યું ને એમાં ફોકસ વિખાઈ ગયું ગાઈસ મારું.
લગ્ગા કીધું તો રીવા મારી દે. પોગો જો લંડ સદીના રમતા નહીં તડતો ભોજડી
ક્યાં આપણો છેલ્લો જીવે છે? હા મેં લઈ ગયો. એની માદર સો આ ભોસડી રીવે કે દેખ ને. હા મોન્ટી ભાઈ આવી ગયા છે એન્ટ્રી. મોન્ટી ભાઈ નહીં પડે એન્ટ્રી, રોડા નહીં પડે એન્ટ્રી. અહીંયા નહોતા ને આપણે?
ડબલ વેક્ટર છે ન્યા નો થતો બા, ન્યા ન્યા હતા ભોસડી ના.
અહીંયા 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 તો આપણે.
હા લંડ આગો રે
તો હવે અહીંયા ઉતરવું પડશે હેઠ.
દવરાવાનો સોદીના
ચિંતા કરો, મારી રીવે કરી દે. એ ગાડી મળી ગઈ એટલે મીશા ક્રેકમાં રીવે કરી દઉં.
તો બંદા મારે સોદીના ભાગી જાન ભાઈ.
એ મને નહીં મારતા લોડા, અહીંયા અંદર અંદર ફાઇટ કરે.
આપા તું ભાગી જાન ભાઈ.
હું ભાગી દે ભાઈ, તું મને શીખવાડમાં ભાઈ. ભોસડા તારા નબળા દી શરૂ કરી દે હમણાં લોડા.
એ સોદીના તું મને ઓળખતો નથી જે ભોસડી ના. કેટલો પેટ મેલો માણસ હતો જો કેરેક્ટર.
એટલે અહીંયા ઠેઠ ઓલાનું કેરેક્ટર નહીં માના શોધે અડ્યું.
ભાઈ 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 ઓલી ઓલી સી લઈને ભાગી જા.
ભાગો
ઓલી રોપ છે ને બે હઈ થોડી સોદીના ગાંઠ ફાડ નાખશે ઓલો
ના ના થોડી દી જાય. એ ભાળે જોઈ આ ભગાતું નહીં ભોસડીનું
લપસે ને પગ ભાઈ. મને હંતા હંતા
ભાળે. એટલે માને શોધે.
મેળી ભાઈ પેલા ભડવા મેળી ભાઈ ને પેલા ભોસડી ના લંડ કરી જામ સોદીના.
એટલે મેળી મેળી તી પેલા ગીરી જાય. જો ગ્રેનેડ એવો
ક્યાંય ઠેઠ ગ્રેનેડ આવ્યો સોદીના પીકીને આવા નવા છે.
જો કહેતો તો ભોસડીના શાંતિ ઘડી લોડો મારી નાખે.
આ ચાલે છેલ્લી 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 ક્વોલિટીનો ઓડિયો વાળા છે.
બોલ બોલ કર્યું ને એમાં ફાયર એકલો બંદો હતો માદર શોધે. અડી આપ.
આઈ
મારે નક્કી ગુલાબ જાંબુ ખાવા પડશે ગાઈસ. ભોસડીને કેવું ભૂંડું બને. મારી પાસે લૂંટ જ નહોતી કે ગેંડ મારે.
તે તારી મશીને કાલે કીધું તું ભાગી જા, મને નથી મારતો.
પણ એને ઓલું કેરેક્ટર મારી મારી લોકેશન જોઈ લીધી, હું કરું?
લંડ સોદીના લોકેશન જોઈ લીધું સોદીને કીધું તું એને હતું તે ભગાયો પીકીને ભાગી જવાય ને.
હાલો હવે હવે મારો ફેવરેટ એરિયા એવો છે ગાઈસ, આજના દિનની અંદર બધા એરિયા રમી નાખવાના છે. બેન સોસ મોન્ટીભાઈ પ્રો છે ગાઈસ, એ વાત અલગ છે કે કાળિયો બોટ છે.
રો લંડ છે સોદીના જાને ભોસડીને
મારી સ્કોડ નથી એટલે મને છે ને મજા નથી આવતી રમવાની કાંઈ.
જાને જાને.
ભાઈ તને કાળિયા તું કભી બંધન જુડા લિયા, કભી દામન જુડા લિયા, ઓ ચાતી રે કાળિયા રે, सब कुछ भुला दिया, ये वफा का के छिला दिया.
ઓકે
ये वादे ये इरादे, ये वादे ये इरादे, ओ साथी ये.
ઓકે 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 ઓકે
આ મારે ઉતરે કાળિયા.
મારે ઉતર દે.
એ કેસા શિલા દિયા એ વફા કા કાલે અહીંયા ભોજન હું એકલો રહી ગયો.
ગેટ પાટી બંધો છે એક એક સ્કોડ છે આખી.
આ શોધીને મારી ગેંડ શોર્ટ કરી દે આ બધા ભોસડી. તે બી વન નો વીએન પણ તું હું અંબાલ લે માં શોધી નાખું, તમ તાર ચિંતા કરમાં.
હું જ્યાં બીવું છું સજીને તું માથે રહીને મરી નાખ ને ભાઈ બંધ, મને વાંધો ભાઈ ભાઈ બીજો કાંઈ વાંધો નહીં.
હું માં શોધી નાખી તું આય ખાલી રોડાવની.
વાંચી ગેણ કરીને તો સોધીને તું પેલા પડી જાય ભોસડીને.
એ જયભાઈ વેક્ટર આવી ગયા તમારી પાસે લાલ આવે છે ભાઈ.
બંધ હોય છે લાલ નહીં અમર વાલા.
કોઈ કેરેક્ટર લઈને હેઠળ આવ્યો?
આન પર ડબલ વેક્ટર આવી ગયો ભોસડી ના ભાઈ, એક જ છે સોદા મહિનો પાકિસ્તાન વાલા.
કેટલાક છે? કોક મારી પાસે આવ્યો માથે આવી ગઈ.
જો એ ઘરમાં બંધો છે એ બધી બાજુ થોડો ને મરવાનો છે મેળી ભાઈ
એની માના શોધે ઓલા ટાવરની માથે એની માના ઘાલે એક છે, એક ફેક્ટરી માથે છે, એક ટાવરની માથે, એક એની માના આ ઘરમાં બેઠો છે.
ભણવા કીધું તો આ બાજુ ભૈયા ઝોનમાં
બધાય આપણે કાળા જ લાગે આપણે બધા માથે. તારી માના શોધે જમણી બાજુ બંધો સીતો છો. લે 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 લે
નહીં ક્યાં ઝોન હાટમાં બેજા ભાઈ કે હાટમાં બેજા ભાઈ.
ઓ ગાંડ પડી ગઈ ને સોંટ કે કયો ઓલો લોડે ની
ઓહ સોય સોય હેડ માર્યો ભાઈ, એની ગેંગ શોર્ટ થઈ જવાની
ભાઈ રીવે કદો હેલો એ નારાજ કરશે. એની માં શોધી નાખે એટલે રીવે કરી જવું. એને ટોકન લાગે ટોકન એને માદાર ચોદ બોટા જ છે આપણા ભોસડીના બધાય.
તું જ બોટસો મહા બોટસો દે ને
રેડી અપ કાળિયા જો મારા પાંચ સ્ટાર નો થવા દીધા. ઓ આ તો ભડવો લાગે કો.
કોણ હોય સોધી
આ શું થાય છે આપણી યાર?
આવો મેં તને ધાર્યો નતો કોઈ દી.
હા મારો ફેવરેટ એરિયા. હવે વાંધો નહીં, હવે તો બેકમાં દે. હવે આપણે હારા દી શરૂ થઈ ભાઈ ભોસડીને.
તું ત્રણ ગિફ્ટ
હવે તો ગેપલા કરવી.
ત્રણ ગિફ્ટ તો એવું કહેતો સોધી
સીઝન વન એ સીઝન વન છે ભાઈ, season one hip hop. Oh my god, બધા બોટિયા બંધ તેવા લાગે લોબીમાં. હું એક જ પ્રો લાગુ. બંને ગાય જોયેલા બંને રાજા હો.
જાને બોટિયા હાલો કરો મોબાઈલ નોટક ને ભાઈ બન
લે કે મારે તો આખો તને ખબર ને સ્ક્રીન સોંટવા માટે ક્યારે ક્યારે
સોધીને સો હજાર નો ફોન લઈ દીધો તો સ્ક્રીન શોટે તારી
એ મારે સાલું ગેમે સોંટે. આ ભસડીના પ્લાન તો અહીંયા પગવા દે.
ઉતરી જા ભરે દે કશો ભરે દે ભરે દે કશો.
વાર લાગશે ભાઈ, વાર લાગશે પૂછ ભાઈ. લોડા મને વહેલા ઉતારી દીધો શોધીના. કાલે તે હું પીકમાં પહોંચી નહીં એક ગાય હવે. ના ના પહોંચી ગયો પહોંચી ગયો. હવે મારા ફેવરેટ ને ધીંગાણા કરું તો જ બકે.
મારા રહી ગયો બરોબર. કોણ છે લા? લે આવ્યો મારો ભાઈ બંધ આવ્યો. બે મિનિટ આવો વાલા, બે મિનિટ ઉપર આવ્યો. બંદા સાદા છે ને ગેમ ચાલુ થઈ ગઈ. ઘડીક રહ્યા પીકમાં એન્ટ્રી કરી છે તારા ભાઈએ.
એની માને આખી સ્કોડ મારી હમું
મરી જા બંદી ગેન કરી
એકની ગાંઠ ફાડ નાખી જઈ ભાઈ.
ફાડી નાખ બધાની ભાઈ. અંદર વી આય મેક્સ સેવન પડી જતી છે
કે તારી માના સો દે એકવાર બહાર આવી જાય ને એકવાર. હા તું બસ જવે જો
કાવતરું કર્યું સમજો મેં.
ગ્લુ નાખી દીધી એમ.
ગ્લુ ને મેં અંદર બોલ્યો પડવાના. અંદર આવે ને મારી લીધી.
બધી બાજુ બંધા છે.
કટ્ટો લઈ લે.
કટ્ટો જો માં સોદા મારી પાસે તો થોમસન છે. કોક આ બંધ કાલે તૈયાર રહી છે.
વાલા આવી જતો. બેવાનું થતું જ નથી વાલા આવે. બે મિનિટ ઉપર જાઓ વાલા. આવી જાઓ વાલા.
ચલી લે, ઓલા પથ્થરની પાછળ એક બંદો છે. ઓલા નામ આડું આવે તો બંદો નથી દેખાતો. બોલી ની મને શોધે.
આ બંધો છે બંધો છે ઉપર બંધો છે ઉપર ડબલ વેક્ટર લઈને બાધે બોલશે.
જવે કવર કરો, કવર કરો અહીંયા.
જો આવ્યો તારી ભાઈ.
ગયો
આ કરી મારે પડવો.
ગયો આ એને તે કે ગોળી જ નોડી છે.
મારો ફેવરેટ પહેલે આવી ગયો છે હવે.
તો પીકના ઘરની અંદર વહી જાવ, કાંઈ બહાર રહેવું કાંઈ સમજાતું નહીં. શોધીને માથે બંદો, ઘરની માથે એક બંદો, તમે ત્યાં વહી જાઓ ઘરમાં.
અને અંદર જોઈએ અંદર જોઈએ મારે
તો હું એની મને શોધે કેટલા બંદા છે યાર અહીંયા. એક વાર હામી સાચે વહી આવો ભોજનો ગાયનમાં ગોળીનો ફોડો કેજો મને ભોસડીનો.
મેં આ તો સાહેબ ભાઈ બુયા નહીં કરું કારણ કે મારો ભાઈ બંધ આવી ગયો છે.
હા રહ્યો ભાઈ યાર.
આ આવી ગયો ભાલા આઈ ને.
કેટલાક છે?
એક જ એક જ જોજો એક જ જોજો પડો.
મરી ગયો જીવે છે?
એક એક ને માઈને જો એક જીવે છે.
ડેમેજ છે?
હા હા ના ના
હા હા ના ના
એક મધ્ય બન્યા સોરી. વાહ વાલા વાહ સુપર મારી રી ભાઈ પડવાન કહી દો બડે ને. ઓલા બધા જ વડો સાઈડમાં રહ્યો સહી ભાઈ આવે.
ભોસડીના આ તમારા લોડા તમારી હાટું ભોસડીના થોડું આ નોક પીડ્યું લાગે. કેલ મળો
એ મારો હા મળે રેડી ને રોક કર્યો તો મેં
તારું હતું ત્યાં ઢગલો બંદા લે છે લે.
કઈ બોલો કે એમ સુધી ના મળી જાય ભરી ને.
આ એક બંદો માદર સોદર
લાલે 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 ઉતર
એક ગયો
છે કેટલા
સિંગલ ગયો છે. ભાગ્યો એની માના સોદે તત્સુયા વપરાણો નહીં બરાબર.
હાલ તાર ભાઈ આવી ગયો છે મુંજાતો નહીં.
એ ભાગી ગયો ભોસડી. આ હમો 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 ન્યા છે ન્યા છે ભાઈ ના લોડા ભગાડી દેવાનો ઓલા બંદાને. ભોસડીના બોટિયા કાલે સાને હવે મેં માર્યો મારી બંને ગુમાઈ ગયો માર્યો મેં શોધીનો હારી નો થાય પાછો.
ક્યાં પણ ભાઈ લીધા ને ક્યાં પણ રમી ગયો ને રમી ગયો ને રમી ગયો ને રમી ગયો ને પણ
હું રમી ગયો લાંડ રમી ગયો. આ હું રમું ક્યારનો લોડા.
એ રમી ગયો કેવાય એ રમી ગયો કેવાય એ રમી ગયો કેવાય
હારું રમી અલા ભોસડીના ટોકન સોદા મનના બગાડે આઠસો નહીં પીકી
આશનું
એ બંની માને
એક તો આશનું ક્યાંનું
પથ્થરની માથે પથ્થરની માથે એ બસો ચાલીસમાં
માય જો બસો પંદર માં હોય તો બાજુ આપણે નગર
સિંગલ છે ભાઈ પાછળ છે.
કયા પત્તરમાં
વે વે અંદર વે અંદર વે પાછળ છે એની મને કાલે
મારે ઘાસ નો વહી જાય ભાઈ. ઓ રેસ
તારે આઠસો નો ખોવાય જાય બંદા છે. આઈને ફાટ લેવી છે.
આયા છું પણ
સૂર્ય બંધો
હાલો બોર્ડ ને ઉપર છે.
ભાગ તારી માના શોધે
સહયોગ આવી ગયા પટમાં
જાણ કાઢ્યા બંદા નું મારું ભોસડી ને જોયું કઈ જાય કઈ જાય જીવ કાકાની કાકી છે ભડવો બોટીયો.
રીમી ગયા છે જયભાઈ, જયભાઈ રીમી ગયા છે. જોયું ને મિત્રો તમે?
પેલા પથ્થર કે તારી માને શોધે એકવાર બારો આવી જા, માનો શોધી નાખું મને કહેજે.
ન આવે ને ભાઈ, તારે આવું છે મારે કે હું જાવ દો
અમારી પાસે ગાડી છે ભાઈ ભોસડી ના.
ગેંડ મરાવ
પેલો પથ્થર વાળો માદર શોધ ક્યાં વહી ગયો? અરે આવું શું કાળિયા ઉભો રે તું આંકતો ને લોડા, તને તો આવડતી કાંઈ આંકતા. લા ભોસડી ના તોય આંકી કાળિયો સોદો.
મારો સળનો
એ ડાબી બાજુ બંધો આ વાંસી નહીં હવે ખોલતો ને ખોલતો ને ભાગ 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 ભાગ.
ડુંગળીની.
એ ભૂંડી હોટકર ખાતો ને લોડા સોદેલ ના ગંધેલ ના.
હા હવે સમજ્યો તું.
હવે લઈ લે બાદ વાજી વેલી ની મને સોતન કવર માં સોદા જો ઉપર લઈ લે. ભોસડી ના કે બહુ ગાયનમાં આવવા હતી ને ગાયન ફાડ નાખું.
જો જો અનિશિંગ કરે મિત્ર
તમે જેકભાઈ ક્યારે આવ્યા?
બસ હજી પધારે જ.
ભોસડી ના એની તારી માને સોદું રે ઘડીક તારી માનો નાની રેજો માં સોદામણા ને કે ત્યાં કુડે બેઠો છે કાળિયા
હે ગયા એ
ભાજી જો ભાઈ, ખોફ
ક્યાં હોય ગયો? ના ના છે છે
હેઠે હેઠે.
છે એટલામાં તે લોડો
ખોફ છે લાલા આપણો, ભાજી જોઈ ભાઈ. પણ
કારણ કે ગેંડમાં હવા નીકળી કે ભોસડી કે બધી હતી એટલી ગાડી આપણે લીધી છે ભાઈ.
ક્યાંકથી મારે
ગાડી હલકાવો,
ક્યાં ગાડી ભાઈ ગઈ?
ગાડી લઈને વી ગયો તો ભોસડીના તને એ લાલ હવે હજી કોક આવે કોણ છે? કાલે તને કોઈ ગોળી મારતું તું?
મને નથી મારતો, ઓલો ભાઈ બંધ કોકને મારે છે. એસોડી ભાઈ પડી લઈ આવી આવી બંદર માં જાઓ.
આ બંધો છે હું પડ્યો છે?
એસોડી ભાઈ પડી લઈ લે.
હા હવે કાલે ગાયન ખોલ, ગાયન ખોલ તું તારી આ ભોસડીના તો આપણા બંદા સોંટી ગયા લાગે લોડા.
કોની ખોલો? મારી નહીં ખોલી. સોરી ગાઈસ,
આપણે બંદા સોંટી ગયા બધા. લે હું લંડ રમી લેવામાં ગેંડ ગયો હદે.
કાંઈ વાંધો હું છું ને એકલો પણ
એ મને બીક છે ભાઈ ભોસડીના તારા બોટે.
એક કે હજાર ભાઈ.
આ હું આ તમે કે હું અહીંયા ગાયન મરાવા આવો છો અમિતભાઈ? કે હાલો અમિતભાઈ તમે ગાયન મરાવા આવો છો?
એ ગેંગ શોર્ટ કરવા આવ્યા હતા પણ એની ગેંગ શોર્ટ થઈ ગઈ.
ભોસડીનો ફાટણીયો લોડો. તમે કે હારી ઘરનું સેટિંગ કરો, મારી પાસે આ થોમસું નથી કે હારું નહીં એ નહીં શોર્ટ નહીં લાલ આવે કે કાળી અમારી પાસે હું ટોગન લઈ લો,
એસોડી ભાઈ તો આપી લંડ તને શોર્ટ ને આમાં પડી હતી ઓલી હું કેવા આપણે પીળું આવે છે, પીળું આવે પીળું
ટોગન ગોળી હમણાં મને મળી જાય.
સોતન વેચ જતું છે ને
સોતન વેસ્ટ હે નથી જોતું. એ લાલુ લાલુ છે બેન
પણ મેં મારે કાંઈ ઓલા
ગયો
Rampage.
માદર શોધો એને મનો ભડવો શોધું.
હું તને શું નહીં પણ લાલા
ભોસડીનો મને કાંઈ બોલાવતા ન તમે કહો મને ફોન ન કરતા. કેવી ગેંડ ફંડી કે બંને નહીં ભાઈ અહીંયા આવે લે મોન્ટી ભાઈ હું ભોસડી ના ગેંડ ખોલી કખોલ કે નહીં કે ભોસડી ના એક એક કરીને ના આવજો લોડો ભાઈ કોઈ ટોળામાં આવ્યા ગેંડ ફંડી કે ભોસડી ના મરદ માણા એકલા આવે ભોસડી ના ટોળા કરે ઈ નમાલા કહેવાય નમાલા. એ કળિયા બોટ લે ભાઈ તમારી કાળી ગાંડ લઈને આ બધું ભજાવો.
હા મોટા
હવે
મને જો સોદીને મને જો છે બે છે બે છે
એકલો બોટી હોઈ શકો. ફાટી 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 બડવાની ફાટી ગાય જો યાર મોન્ટે બના હાથ કિલ છે. આ વખતે બુયા કરું તોજ બકે, એ તોજ બકે.
બોયો લટ.
એ કાળિયા મારા મત કોઈ મિસ કોલ કરતું લાગે છે ભાઈ. કોક છોકરીના ફોન આવ્યો લાગે.
મેં કર્યો તો
એ લાલા આવી જા ને, કવરમાં છું કવરમાં છું, ઉતરી જાય ઉતરી જાય. આય મારા વાલા આય.
આગળ ગાંડ મારવા જાશો
મરદ માણા લેવો થાય રીવે મારે ભોસડી.
કોઈ રસ નહીં કરતો ને પીકી વાલો
અરે એની મશીનો પીકો મારે તું ખાલી મને ખાલી કવર આપ ખાલી ભાઈ.
આપણો બંધ આવ્યો હું
આપણું જો આ ડાબી બાજુ બે ઉતરે ભાઈ
બોલે રીવે ગલી દેની માના શોધ ના રે.
હેઠ ભાઈ હેઠ ભાઈ એને બધે બધે પડી.
જાજા હેઠે જા તું તું હેઠે જા, હું આવું છું. આ ભોસડીને એક તો ગ્લુવલ પડે નહીં અહીંયા.
અરે આ મારો કિલ વહી ગયો વાલા.
તમે ડેમેજ છે, તમે ડેમેજ છે, ગલી જાઓ. જો ઓલા રીવે કરું.
એ બંદા થતા છો લાલા
આ ચોકાને ખૂટી ગયા, ટોકન રીવે કર જા.
થઈ ગયા રીવાય બધા.
થઈ ગયા. કોણ છે એની મનો ભડવો હમાય ભોસડીના.
આ બાજુ છે આ બાજુ છે બંદા.
લાલ્યું ઘરની અંદર છે, બહારથી કોઈ કવર આપે છે કોઈ એને?
Skill on cooldown.
મરતા કેમ નથી?
તારી માને લે લે થઈ કે ઘણીમાં શાંતિ. ભોસડીના ભાગી ગયા, ભાગી ગયા ભોસડીના. તને માદર આ હું હતું
પેલા આપણે ને આપણે કહીએ ભડકો નહીં ભડવાય.
માથે ન કહી જવું છે કોઈ હવે ગાયમાં હવે મોન્ટે બાદ ખૂંખાર છે, ખૂંખાર ઘોડા ફળે છે, કયું જાનવર છે મને નહીં ખબર.
કોઈ ગાંડી બુદ્ધિ છે,
ભૈયા ભોસડી ના હોય કે કરીને લોડાવો ફળી નાખીને ગાંડી ઓડા બડા સડાઈ દીધી ને.
ગાંડી ભૂજ ના છો તમે.
મને છે ને ગાય આ બરમુડા સિવાય ન ફાવે બીજા એરિયામાં છે ને મને એટલો બધો હાથ બેહેલો નહીં એટલે સમજે.
હમ
તને કોઈ પૂછ્યું ભાઈ
હમ
હું હે?
હમણાં કે સો જો કે હમણાં કે ક્યાં શોર્ટ થઈ નાખો એની ક્યાં શોર્ટ થઈ ગયો કોઈ નહીં.
હા મારામાં જયભાઈ મિસ કોલ આવી ગયા લાગે. કેટલી કેટલીક મને ફોન કરી છે તમે. નથી મારે મને નથી તમારામાં કોઈ એમાં રસ યાર.
આઠ આઠસો છે ખોલ.
મારી એક ફિક્સ છે, હું ફિક્સ આરે છું, બધા આરે ન થઈ શકું સમજાય? એટલે તમે કોઈ મને ફોન ન કરી હો ને.
અને જ્યાં ગાંડીમાં જવું છે મારી ભોસડી કોણ કંપની વાળી બેલેન્સ કરી નાખતો સોદીને.
મને જબર રોજ ફોન કરે આયરી નહીં. ના ના કેટલી છોકરીઓ ફોન મેસેજ કરે મને કે મને આમ કરો મને તેમ કરો.
આ રિચાર્જ ખૂટી જાય ને એટલે કરે બધા એમ.
પણ હું યાર મારી પાસે કોઈ બંદો ક્યાં નહીં મને શોધે. ઓ તારી મને કાલે ગાંડ મરામણો ક્યાંથી મારો છો? જબર ઢાળી માથે છે કોણ?
ના ના આ બાજુ રે આઠસો.
આરસુનોમાં છે
ના ના એક હેઠે છે ને હું ઘરમાં આવી જાઉં.
બંદો ક્યાં છે એ લોકેશન? ઢાળ સડી ગયો.
એક ઓલી બાજુ સાઈડ છે કે આ બાજુ સાઈડ છે, બે બાજુ છે બધા આજુબાજુ ચારે બાજુ છે બંદા ભાઈ.
આ બાજુ ઓલી બાજુ ક્યાં જોવાનું આમાં?
તારી રીતે સમજી જા. સોરી બંદો.
ઢાળની માથે છે ઓલે આ ભીમા શક્તિ ઓલી પાનો ઢાળ છે ન્યાય છે બંદો
હાલો એકને ઠાલ દીધો મેં.
ઉપર.
હા આ બાજુ ડાબી બાજુ ડાબી બાજુ હતો ને મરી ગયો.
આ હશે ન્યા છે સાહેબ,
એકને મારી લીધો વાલા.
બે છે ન્યા.
તો રિવાય કરવા જેવો ગયો છે મારો.
કાંઈ કોક આવ્યું હેઠે હેઠે ઓલા કે દાઈ ગયા લાલા આ હેઠે આવી ગયો બંદો. અરે ભોસડી ના મને મરી માર્યો શોધી ના.
આખો તો રે લોડા નડતર છે સોદીનો પણ.
ઘરમાં જ છે ઈ બંદો, ઈ ઘરમાં જ છે બંદો.
માય ગયો હું રીવા કરીએ.
ભાઈ તમારી રીવા કરી જા. પ્રો પ્લેયર તો કર.
આ લોડા મારી ગાયન નો ફાડ નાખે જો ખોલ કે નાખી ભોસડીને. એની માને સોદે ખરીને હોપટ કઈ રીતે દેખાડું હું એને?
હા લાલો મારે ઢીવાય. અરે મારા વાલા
માદાર ચૌધરી મારે લોડા.
પડો લોજ માટે ભોસડી મુઠિયા રે શોધી.
તમને રિવાઈવ
ક્યાં છે ભાઈ? અહીંયા બખાવાળા કરે છે ભાઈ.
હા ના ના ન્યા આવું છું.
એ ભોસડીને લૂંટે જાઓ શું આ સિંગલ બંદો ગાઈડ ફાડ નાખશું ભાઈ.
એ એ મને પડી શોધી ને ઉપર ઉપર મને પડી હું ને જોતો શું પડી ભોસડી ના.
એ તને જોતો મને જોઈ તારી માંદા એ લે જમણી બાજુ બંધો છે. એ ખુલ્લામાં ક્યાં આટા મારું છું?
હાલો મારે ત્યાં આવું જ નથી મારી તો ભાઈ ભોસડી
વાહ છે ભાઈ પાછી બોલે કે મને રીમા મને લબ્યો.
મારી મોહર જરી ભાઈ એમ
આ માદર શોધ બોટિયા બંદા મારી જા બોલ મને થોમસન ને કે એ ભાઈ ભાઈ રીવા એ રીવા રીવા એ તારા માદર સત્તરસો ટોકન હતા માં સોદાણો મરી ગયો.
તું સોળ બોટ્યો. હવે જયુભાઈ આવે છે.
હવે ફ્રી રીવા લઈ ગયો ભાઈ. રીવા પોઈન્ટમાં બેઠા રહ્યો.
બંદા છે હેઠે. એ
હે ટીકી વાળા રીવા જા હમણાં કાળી એની ગાંઠ જો એક ગયો ભોસડી નો જો હમણાં જો વાહ એ ગેમ પ્લે તો જો કાંઈ જેનો એ એ હટ હટ હટ
ઓ હું આ
અરે આ કોક એક મરી ગયો.
વન ટેપ મરી ગયો.
વન ટાઈમ ગાંઠ પેંડી કે જઈ ભાઈ ને હવે તો જો ગાઈસ ઇન્ટરનેશનલ સર્વે થાવ. એ એ એ ગખોલ ભલે અરે ભોસડી ગયું નાખ હેટ વાહ હાલ ગાલ શોધી જા શોધ
ચાર જણા છે પણ કોઈ ગોતી નહીં જાય તો ભાઈ બસ આમી શોધાઈ ગયો.
અંદર ગીરી દે ગાંઠ ફાડ નાખી નથી ઈશેની ની ભોસડી ની.
હું ખામું શોધી ગયો.
આ તો વગર લોડા શોધાઈ ગયા ગાઈસ. જયભાઈ કાંઈ બોર્ડ છે મને ખબર હતી પણ અત્યારે કન્ફર્મ થઈ ગયું ગાઈસ.
મારા ભાઈ બન આવી ગયો એટલે હું મરી ગયો. મેં કાંઈ કાંઈ
એનો લઈ લે તારા ભાઈ બંધ ભોસડીને ગાંઠ ફાટી ગઈ ગાઈસ યાર.
આવી જાઓ જેકભાઈ આવી જાઓ.
કેવું રમી ગયા તો ગેમ પ્લે હતું જોરદાર મોન્ટીભાઈનું. કાંઈ વાંધો નહીં કાંઈ જોવા તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો શેર. હો ને ભાઈ ના લો ચેનલની અંદર ઢીલા હો.